નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નંદેસરીની ખાનગી કંપનીનો ભારદારી જોબ કોઈપણ પ્રકારની પરવાનગી વગર લઈ જતું વાહન ઇલેક્ટ્રિકલ કેબને કેબલના લીધે અટક્યું હતું. ગેરકાયદેસર રીતે ગામડાના રોડ પરથી પસાર થતા વાહનને અટકાવવામાં આવ્યું હતું. અમદાવાદથી નંદેસરી જીઆઈડીસીની ખાનગી કંપનીમાં ટ્રેલર વાહન ઉપર મોટો ભારદારી જોબ આવી રહ્યો હતો. આ જોબ સીધો હાઈવે પર અમુક લોકો સાથે સેટિંગ કરીને રણોલી રેલવે બ્રિજ પસાર કરીને ધનોરા ગામ પાસે લાવવામાં આવ્યો હતો. ધનોરાથી રામપુરા, રામગઢ થઈને સીધો નંદેસરી જીઆઈડીસીની ખાનગી કંપનીમાં લઈ જવામાં આવી રહ્યો હતો. આ ભારદારી જોબ કોઈપણ પ્રકારની પરવાનગી વગર ગેરકાયદેસર રીતે ગામડાઓના સિંગલ પટ્ટી રોડ પરથી પસાર કરવામાં આવી રહ્યો હતો. આ વાહન રામપુરા ગામ પહેલાં રસ્તા વચ્ચે થ્રી ફેઝ ઇલેક્ટ્રિકલ લાઇન પસાર થતી હોવાના કારણે અટક્યું હતું, જેના લીધે રોડ પરથી પસાર થતા વાહનોને અડચણરૂપ બન્યું હતું. આવા ભારદારી વાહનો ગામડામાંથી પસાર કરવા માટે ઘણી પરવાનગી લેવી પડતી હોય છે, પરંતુ ખાનગી કંપની દ્વારા કોઈપણ પ્રકારની કોઈ પરવાનગી લીધા વગર સ્થાનિક રહીશો અને રાહદારીઓના જીવને જોખમ ઊભું કરી આ રાહદારી ભારદારી જોબનું ટ્રેલર પસાર કરવામાં આવ્યું હતું. ના જીઈબીની પરવાનગી, ના સ્થાનિક પંચાયતની પરવાનગી, ના સ્થાનિક પોલીસની પરવાનગી, ના ફાયર બ્રિગેડની પરવાનગી, ના ટ્રાફિક પોલીસની પરવાનગી, ના કોઈપણ પ્રકારની પરવાનગી વગર ગેરકાયદેસર રીતે આ ભારદારી જોબનું વાહન પસાર કરવામાં આવ્યું હતું. પરંતુ ઇલેક્ટ્રિકલ કેબ વચ્ચે આવી જતા આ વાહન અટક્યું હતું, પરંતુ હવે વાહન લઈ જતા ટ્રાન્સપોર્ટર અને કંપનીની પોલ ખુલ્લી પડી છે. આ ભારદારી જોબ લઈ જતું વાહન સિંગલ પટ્ટી રોડ પર જોખમી રીતે ઊભું થયું હતું અને રાહદારીઓને અકસ્માત અને જીવનું જોખમ જનતા સ્થાનિક આગેવાન દ્વારા કોયલી વીજ મથક અને સ્થાનિક પોલીસને ફરિયાદ કરવામાં આવી હતી, જેથી સ્થાનિક પોલીસ અને કોયલી વીજ મથકના માણસો સ્થળે પહોંચ્યા, આગળની કાર્યવાહી હાથ ધરી હતી.